બોલો દાદા, બીજું નામ હવે.
ટીહા દાના.
માખણભાઈ એ રવાઈ ગયો ને.
ક્યાં મેરા? એટલે એને તો મારે ઘર જવું પડે. આ તમે બધા અહીંયા આવીને મારા ઘરમાં હું લો ગો ટોકો.
માય બાપા, બે દી પહેલા દાદા મારે એને વાંધો પડ્યો હતો.
તે તારે વાંધો હે, મારો થોડો વાંધો હે.
લે
લખ હા, ટીહા દાના લખ.
માખણભાઈ કહો એમ કરો ને.
તું કેમ કરું કે આ કેમ કરું એમ કે મને બે
એટલે લગન મારા ઘેરે છે, મને ખરડો કરવા દે ને હરખાય. આ સોટો ઘડી આ સોટો તમારા આખા ગામને ન ભરતો તો હું મારે વાંધો રાખવો? તમે મારા હાથના માર કહો, મને ખરડો કરવા દો. લખ મખણભાઈ.
લખું ને ભાઈ ટીયાભાઈ નામ.
હા હા, ટીહાભાઈ દાનાભાઈ.
દાદા, તમારી કરતા તમારા માણસો જ બધા દોઢ આપો.
એટલે ભાઈ આ છોકરા ઘોડા રાખ્યા હાથી એટલે જ તે બળ કરે. એને વાંધો તો અહીંયા મારા ઘેર નહીં ચોડવાના. લે આવું થોડું હોય.
તો લખું ને હવે,
હા, લખવા પડે.
હે દાદા, આ ફૂલેકામાં આપણે ઘોડું કોનું લાવશું?
પેલા પેલા આ એક ખરડો તો પૂરો કરવા દે, અહીં ગોણું ગોણું કરે એ થઈ રહે બધું.
એ ફેર અગાઉ કરી દો ને કામ માખણ ભાઈ,
એટલે આમાં આ ખરડો આ ગોળું લાવે વસાડે. અત્યારે થોડું ઘોડે બેહારું, અત્યારે જોવે આવી જાય ટાઈમ એને.
કોનું લાવશું એમ?
હું તને પૈસા નિરાતા કે ખરડો લખો મખણભાઈ.
લખું ને.
હા, કાનાભાઈ, તને બાપાનું નામ ના હારું હું ભૂલી ગયો.
કેલા ભાઈ
ઘેલાભાઈ. હા, કાનાભાઈ ઘેલાભાઈ. આમ ખરડો હાલવો તો તા તો ટેસ બાંધે કે આમની નામની.
હે દાદા, આપણે કઈ શેરી આવી અત્યારે?
આપણે આ શંકર દાદાવાળી શેરીએ.
ત્યાં ઓલા તો રહી ગયા, ઓલા અમરા ઉકા.
કોણ? એટલે હા, કા મખણભાઈ અમરા ઉકા રહી ગયા. એટલે એ ભાઈબંધ રહી ગયા ઘડી. હું એ મખણભાઈ અમરો અને હું અમે બે હારે ભણ્યા. એ ભણવામાં તો કાંઈ નહીં, બબે સોપડી ભણ્યા ને વાહ વાહ. ભાઈબંધ મારો જૂનો. આ આને હૈયા સડાવ્યું તો સારું થયું. કન્નડે પણ પાછા આવો દેખાડે ખરા નામ.
લખવા મને એ ભલે ને અરે ભીણા અત્યારે લખી દે ભાઈ તું.
બોલો હવે બીજું નામ.
હવે આપણે એ શેરી ઉતરી ગયા.
તો દાદા ઉભા રહો ઉભા રહો, આપણે રસોઈ શું રાખશું?
રસોઈ એટલે એ કાંઈક એસ્ટિમેટ કાઢીને પછી કાંઈક નક્કી કરાય ને.
તો મને ખબર પડે ને એમ.
એટલે એટલે આને ખબર પાડવી એટલે એસ્ટિમેટ કાઢ્યા વગરનું કાંઈક રસોઈયો આવે પછી આપણને કહે કેટલા ખોડ આ છે, પૈસા કાંઈક રસોઈનું નક્કી કરે. તારે આગું શું કામ છે રસોઈનું બોલ?
લખો માખણભાઈ, આપણે લખો નામ લખાવો. હાલો.
એટલે આ મગજ ખાઈ જાય. અહીંયા આ નામ લખાય ખરડો તો રસોઈનું લેવો બોલો.
દાદા અમરા ઉકાનું નામ લખ્યું ને, તો અમરા ઉકાનું નામ લખ્યું તો ઘોડું દાદુ એના ઘેરે જ છે.
હા, એને ઘેર ઘોડું છે
જગો નતો કહેતો ઘોડું કોણ લાવશું એમ?
તો આ અમરા ઉકાન ઘોડું છે
હા,
તો આપણે એને કહી દેવાય
તો પછી તમારો ભાઈ બનતો છો.
ના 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 દાદા, એનું ઘોડું ના હલાવવાનું, ઈ છે રે બહુ.
શેરે.
હા,
એટલે આ આ કે ઢગલો કે એનું ઘોડું શેરે એ થોડું લવાય અહીંયા.
શેરે નો શેરે એ મને થોડી ખબર છે, ઘોડું છે એ મને ખબર છે.
ના ભાઈ ના, કાં ઢગા
હવે હવે ઘડીક આ ઘોડીની વહટી મેં કહો ઘોડાની ને આ બધું આજ
એવું ન લવાય.
આ પેલા મારો આ ખરડો પૂરો થવા જો ને ભાઈ.
લખવાનું છે કરો, પછી ઘોડો ગધેડો જે લાવવું પછી લાવું. અત્યારે મારે લખવાનું છે કરવા ગયો પેલા.
હા, એમ કાંઈક નું કાંઈક લાવે, આપણો બીજો મગજ ભૂલવાડી દે આપણને. મારા ખોડા કોને કોને કહેવાય, મારા ખોડા ભૂલવાડી દીધા બોલો. આ
અચ્છા, લખાવો ને તમ તાર.
એક આ ઇનકોથી બોલે, એક આ ઇનકોથી બોલે, મારે તો કોનું લખવું કે સાંભળ ન પડતી.
માખણભાઈ મારા મગજમાં હોય પણ આ કાંઈક નું કાંઈક બોલે એમાં હું ભૂલી જાઉં ભલામણા.
તમારી યાર મને ઊંધે વાળા સરાવો પાછા એમ.
માખણભાઈ લખો તો મને નામ યાદ આવ્યું, ડાયા અમરા, ડાયાભાઈ અમરાભાઈ લખ્યો.
ડાયાભાઈ અમરાભાઈ,
હમ
દાદા, આપણે ઘણા કેદી માંડવા
એટલે હજી પંદર દિનની વાર છે, આ તો યાદી કરી તો ગણે ગણે કરે.
હું લખું કે ન લખું?
એટલે ભાઈ લખને બાપા, તું લખને. આ આ મને ખરડો નહીં કરવા દે. આ ડાયા અમરા લખો તો ભાઈ,
વહેલા હાર માંડી દીધા તો સારું હતું એમ.
તું બે ની સોનો મનો પેલા હર ગણેશ દાદા બે દેવાય એમ.
વરરાજા દાદા અઠવાડિયું પીઠીમાં રહે ને તો કંઈક ધોળો થાય એમ.
ઈ ઈ થોડો કાળો બેડબાંગ છે, એ તો થોડો જ છે.
લખો માખણભાઈ.
લખ્યું ને ડાયા અમરા. આ તું મને ભૂલવાડી દેશો નામ કંઈક આવે ને મગજમાં, મારે કોને ક્યાં ખોડા નામ આવે તો ઈ. અને આ નોતરા દેવા વાળો થાકી રહે, પાછો હળ માટે આવશે. એક અહીંયા ઘર આવે, એક પાછું પણે દેવાનું, પછી નાલી પાછું અહીંયા આવવાનું થાય.
આ તો એ જે પ્રસંગ આવે ને એ તમને હું હજે સાડું, આપણે ઘણા માંડવાનો છે એમ. એટલે
એટલે ભાઈ લખવા દેવો કે
એટલે આને હવે ઘડીક વારમાં જમવાનું શું કરવું, ગણે ઘોડો કોનો. આ મને મારું કામ તો કરવા દે ભાઈ.
લખવાનું છે નામ?
હા હા ભાઈ લખો લખો મકનભાઈ લખો.
મારું કાંઈ નહીં હાલવા દે.
ડાયા અમરા ને
હા હા,
દાદા હવે આપણે ક્યાં રોડે છીએ?
એટલે આ રોડે સડાવતો નહીં તું, બજાર બોલ, આ બજારનું નામ છે.
તો એવું છે.
તમે લખાવો છે લખવું ઈ.
મને આગળ હજી હતું તો હું ભૂલી ગયો પાછો.
તો કાળું કાળું કરતા કઈક. હા, આપણે આ શેરી શેરી છે ને, ત્યાં જે નામ હોય કે કોણ,
હા છે છે ઓલા કરવા કાળો
એટલે એ બધા કપામાં આવ્યા જ્યાં,
છે છે એક ઘોડો છે અહીંયા રે છે.
પણ રે એ ધોરાજી કપા વીણવા જાય એલા ના કોઈ હોવું જોઈએ ને,
તો લખું કે ન લખું?
એટલે ન લખાય ને, અહીંયા નથી કોઈ.
તો હવે છે ને કામ કરો, હવે એટલા બધા નામ થઈ ગયા છે અને હજી આ તો અડધું જ આપણે થયું છે, તો આપણે છે ને થોડું ખાઈ પી લઈ તો કાલ રાખો, કારણ કે તમારું બધું લિસ્ટમાં નામ આઈ વાત કરે આઈ વાત કરે તો પછી આખો દી થઈ જાય પાછો.
હમ અને આ બે મને ટલ્લે ચડાવે. માખણભાઈ, આ એટલા નામ છે ને, આજ આપણે અહીંયા પૂરું કરી નાખીએ. અને કાલ પાછા તમે અહીંયા આવજો. ગણેશનો ગોળ ખાવાનો કાલ ખરડો કરવો છે અને જમણવાર શું કરવું એ બધું કાલ નક્કી કરવું છે આપણે.
તો અત્યારે નામ પૂરું કરી નાખું ને,
હા, પૂરું કરી નાખો અત્યારે. પણ કાલ તમે આવજો હો.
પૂરો કરો.
તો શું કરવું હવે એમ?
કેટલા છે?
એટલે આ તો હાથ પંદર ચૌદસો પંદરસો નામની યાદી થાય. હું કેટલા ચા તો હજી અડધા નથી ચા.
પણ તું હું વસાડા જોવા, અમારા તો બહુ મોટું નાચ છે
દાદા વાડીઓમાં ના જવાનું?
એ વાડીઓમાં. કાલ આ સાનો મોનો રહેતું, કાલ કાલ આવજો હો મખણભાઈ.
ચાલ દઉં.
તો અત્યારે છે ને હું વાડીએ જાઉં, મારે થોડું કામે જમતું તે, અને પછી આપણે કાલ લખવાનું રાખશું.
હા હા, વાડીઓ પછી યાદ કરી કરીને આપણે લેવાની હોય ને.
ને કાલ પાછા છે ને આ બે ને,
હા, એનો એનો બેનો બંદોબસ્ત કરવો છે કાલ.
હા
આડા આડા બોલે, આડા આડા બોલે, આપણે મગજમાં નામ એનો રહેવા દે. પછી કાલ સવારે ભૂલી જાય ને તો આપણે ઊંધા જોઈએ એવું થાય ભાઈ. હું
તો હાલો હું હવે છે ને હું તો જાઉં.
હા હા
આ તમે કાલ પાછા આ લિસ્ટ છે ને બધું લેતા આવજો હો.
હા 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 બધું આમને હાંસી મૂકી રાખું.
હા
એ એક અડતા નહીં મળે, આડાવડું પાણું ન કરતા.
હોને, અને કાલ છે ને આપણે અહીંયા ના બે આવું, કાલ વિનો દાદા ભગવતની વાડીએ
હા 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 હા, આ એની પાસે બે સીધા રહે.
બસ, બરોબર.
હું હા.